સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ કે જેના વધુ 2 આરોપીઓ પર કસાયો છે કાયદાનો સકંજો. આ 2 આરોપી છે રાજકોટ મહાનગરપાલિકાનો assistant town planning officer Rajesh Makwana અને જયદીપ ચૌધરી. આ બંનેની ધરપકડ કર્યા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. કોર્ટે બંને આરોપીના 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. તપાસમાં ખુલ્યું છે કે રાજેશ મકવાણાની અન્ય વોર્ડમાં જવાબદારી હતી, તેમ છતાં તે ગુનામાં સંડોવાયેલો છે. પુરાવાનો નાશ કરી ખોટું રજિસ્ટ્રાર બનાવ્યો હોવાનું પણ ખુલતા ધરપકડ કરવામાં આવી. સુનાવણી દરમિયાન સરકારી વકીલ તરફથી દલીલ કરવામાં આવી કે ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ જાણતા હતા કે ગેરકાયદે બાંધકામ કાયદેસર થઈ શકે તેમ નથી, તેમ છતાં ઇમ્પેક્ટને લગતા ખોટા ડોક્યુમેન્ટ્સ ઊભા કરવામાં આવ્યા. રાજકોટનો TRP ગેમ ઝોન અગ્નિકાંડ, જેમાં વધુ 2 આરોપીઓ ઉપર કાયદાનો સકંજો કસાયો છે અને હવે આ બંનેની સામે કાર્યવાહી કરવામાં આવશે. કોર્ટે બંનેના 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. 5 દિવસ આકરી પૂછપરછમાં કોઈ મોટા ખુલાસા પણ થઈ શકે છે.